હેલો, સ્વાગત છે તમારું આપણી આ હેલો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે પહોંચી ચૂક્યા છે શહેરની મસ્જિદ એટલે કે ચાંપાનેર પાવાગઢની બિલકુલ સામેની સાઈડ ઉપર તમને શહેરની મસ્જિદ જોવા મળશે. તો અહીંયા પાવાગઢ ગામ વસેલું છે. ગામની અંદર તમને આ શહેરની મસ્જિદ જોવા મળશે. તો આજની વિડીયોની અંદર આપણે આ મસ્જિદમાં જઈશું અને ઘણી બધી ઇન્ફોર્મેશન હું તમારી સાથે શેર કરવાનો છું. તો દોસ્તો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો તમારે પાવાગઢની આજુબાજુની જગ્યા જોવી હોય તો આપણે ઘણા બધા વીડિયો આવવાના છે, તો આપણી આ યુટ્યુબ ચેનલને તમે સપોર્ટ કરી શકો છો, ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. તો ચાલો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ. વિડીયોના અંત સુધી બન્યા રહો. આ લોકેશન પર તમે આવશો તો તમને આ રીતે અદ્ભુત નજારો જોવા મળશે અને જૂનો તૂટેલો કિલ્લો પણ જર્જરિત હાલતની અંદર જોવા મળશે. જ્યારે આપણે શહેરની મસ્જિદ તરફ આગળ વધીએ છે તો આ રીતનો રસ્તો જોવા મળે છે. એવું લાગે છે કે અહીંયા વર્ષો પહેલાં એક કિલ્લો હતો, કારણ કે અહીંયા તમને ઊંચા ઊંચા દરવાજા અને મિનાર પણ બનેલી જોવા મળશે અને મિનાર સુધી પહોંચવા માટેના દાદર પણ તમને આની અંદર જોવા મળશે. ફિલહાલ તે તૂટેલી હાલતમાં છે. હવે આપણે કિલ્લાની બહારની સાઈડ ઉપર નીકળી ગયા છે. જ્યારે તમે પાવાગઢ સાઈડ ઉપર આવશો ને તો તમને પાવાગઢ ખાતેનું બનેલું ધર્મશાળા પણ જોવા મળશે, જે અહીંયા તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે ડાબી સાઈડ ટર્ન લઈશું અને શહેરની મસ્જિદ તરફ આગળ વધીશું. તો તમને અહીંયા પાવાગઢનું બસ ડેપો જોવા મળશે અને એક્ઝેક્ટ તેનાથી તમે અડધો કિલોમીટર અંદરની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું લોકેશન જોવા મળશે. તો દોસ્તો, તમે પાવાગઢ ખાતે મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવતા હોય તો અહીંયા બે મસ્જિદ બનેલી છે. તો દોસ્તો, અહીંયા છે ગેટ અને આ ગેટમાંથી આપણે પસાર થઈએ તો અહીંયા આ રીતે ઉપર જવા માટેના પહેલાંના જમાનાની અંદર દાદર પણ બનેલા હતા. તો અહીંયા એક મિનાર હતી જે તૂટી ચૂકી છે. અહીંયા એક બીજી મિનાર પણ હતી, તેને અહીંયા લોક કરવામાં આવી છે, તો ઉપરની સાઈડ ઉપર જવાય નહીં.
તો અત્યારે આપણે ઊભા છે શહેરની મસ્જિદ, જે બહારની સાઈડનો એરિયો છે તે તમને આ રીતે જોવા મળશે. તો આ રીતે પથ્થર અહીંયા રાખેલા છે અને બેઠક વ્યવસ્થા પણ તમને જોવા મળશે. અહીંયા સિક્યુરિટી કેબિન બનેલું છે. એક્ઝેક્ટ એની બાજુમાં જ તમને ગેટ જોવા મળશે. તો તમને ગેટની બાજુમાં આ રીતનો મોટો પથ્થર જોવા મળશે. તેની ઉપર સંપૂર્ણ ડિટેલ શહેરની મસ્જિદની લખેલી છે. તો આ મસ્જિદનું નિર્માણ 15મી સદીમાં થયું હતું. તો આ છે શહેરની મસ્જિદનું પ્રાંગણ, જેની અંદર વિશાળકાય તમને ગાર્ડન જોવા મળશે અને પ્રાંગણની વચ્ચે વચ્ચે તમને આવો વિશાળકાય લીમડાનું વૃક્ષ પણ જોવા મળશે, જેની નીચેની સાઈડ ઉપર આ રીતની બેઠક વ્યવસ્થા પણ કરેલી છે. તો તમે દોસ્તો અહીંયા આવતા હોય તો 3થી 4 કલાકનો સમય આરામથી પસાર કરી શકો છો. ફેમિલી સાથે પણ આવી શકો છો, કપલ સાથે પણ તમે અહીંયા આવીને એન્જોય કરી શકો છો. જ્યારે તમે જામા મસ્જિદ જોવા જાઓ ત્યારે તમને એક ટિકિટ ત્યાંથી લેવાની હોય છે. તે જે ટિકિટ હોય ને તે તમારે અહીંયા બતાવવાની હોય છે. ત્યારબાદ તમને અહીંયા શહેરની મસ્જિદ જોવાનો મોકો મળી શકે છે. તો અહીંયાથી આપણે એન્ટ્રી કરી હતી અને મસ્જિદની બહારની સાઈડ ઉપર તમને મંદિર પણ જોવા મળશે. મસ્જિદના પ્રાંગણમાં તમને આ રીતે મોરપંખી પ્લાન્ટ, એટલે કે આને Gujarati માં વિદ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે, તો આ રીતે મોરપંખીના પ્લાન્ટ પણ લગાડેલા છે. તો આ છે શહેરની મસ્જિદ, જેની બહારની સાઈડ ઉપર તમને બે મિનાર પણ જોવા મળશે અને આ રીતનો સરસ મજાનો પથ્થર બિછાવીને રસ્તો બનાવવામાં આવ્યો છે. તો ચાલો આગળની સાઈડ ઉપર જઈએ, શહેરની મસ્જિદની અંદર જઈએ. તો મસ્જિદની બહારની સાઈડ ઉપર તમે જોઈ શકો છો 5 ગુમ્મટ પણ બનેલા છે. તો આ જે બે મિનાર બનેલી છે, કમસે કમ આની હાઈટ 20થી 18 મીટર હોઈ શકે છે, કારણ કે હું જામા મસ્જિદ ગયો હતો તેની મિનાર આનાથી ઊંચી હતી. જામા મસ્જિદની મિનાર કમસે કમ 30 મીટર ઊંચી છે.
તો આ જામા મસ્જિદથી નાની મસ્જિદ છે, જે જામા મસ્જિદની પાછળના ભાગમાં આવેલી છે. આ મસ્જિદનું નામ છે શહેરની મસ્જિદ. મસ્જિદની સામેની સાઈડ ઉપર એક આ પ્રમાણેનો કૂવો પણ બનેલો છે. પાવાગઢનું સુંદર દ્રશ્ય પણ જોવા મળી જશે. તો અહીંયા મહાકાળી માતાજી બિરાજમાન છે. તો દોસ્તો, આમ જોવા જઈએ ને તો બિલકુલ એક્ઝેક્ટ પાવાગઢની સામેની સાઈડ ઉપર તમને આ શહેરની મસ્જિદ જોવા મળશે અને પાવાગઢનું જે ધર્મશાળા છે તે પણ તમને અહીંયા શહેરની મસ્જિદની બાજુમાં જ જોવા મળશે. તો તમારે અહીંયા રોકાવું હોય તો પણ તમે રોકાઈ શકો છો. ફિલહાલ આ કૂવો હતો, તો અત્યારે તેને બંધ કરી દેવામાં આવ્યો છે. તો આ રીતનું તમે આર્કિટેક્ટ જોઈ શકો છો વર્ષો પહેલાંનું. જબરજસ્ત ડિઝાઇન બનાવીને આર્કિટેક્ટ કરવામાં આવેલું છે. તો દોસ્તો, તમે અહીંયા જોઈ શકો છો, આ છે મસ્જિદનો મેન ગેટ. મેન ગેટ ખુલ્લો છે. અહીંયા બીજા ચાર દરવાજા પણ બનેલા છે, ચાર ગેટ પણ નાના બનેલા છે, જે ફિલહાલ બંધ હાલતમાં છે, જેને બહારની સાઈડ ઉપરથી જાળી મારી દેવામાં આવી છે. તો ચાલો દોસ્તો, અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું. અહીંયા 5 પગથિયા બનેલા છે. જ્યારે તમે દોસ્તો મસ્જિદની અંદર પ્રવેશ કરશો ને તો તમારા શરીરની અંદર એક અલગ પ્રકારની એનર્જી આવશે, કારણ કે તમે મસ્જિદમાં આવશો ને તો તમને ખૂબ જ ઠંડુ વાતાવરણ જોવા મળશે. તો મસ્જિદની અંદર આ રીતે ઘણા બધા સ્તંભ બનેલા છે અને મસ્જિદની ચારે બાજુ નાની નાની બારી પણ બનાવવામાં આવી છે, જેથી કરીને હવા ઉજાસને લઈને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ મસ્જિદની અંદર જોવા ના મળે. તો તમે અહીંયા જોઈ શકો છો, ગુંબજની અંદર આ રીતની ડિઝાઇન બનેલી છે. તો આ મસ્જિદમાં 5 ગુંબજ બનેલા છે. તો દોસ્તો, જે બારી હોય તેને પણ આ રીતે જાળી મારીને લોક કરી દેવામાં આવી છે અને જે નાના દરવાજા છે તેને પણ આ રીતે લોક કરી દેવામાં આવ્યા છે, જેથી કરીને કોઈ અનબનાવ ના બને.
તો અહીંયા એક મેઇન ગેટ છે અને એક સિક્યુરિટી ગેટ છે. તો તમે દોસ્તો શહેરની મસ્જિદ તરફ આવતા હોય તો મસ્જિદમાં આવીને તમે સમય પસાર કરી શકો છો, અન્યથા તમે ગાર્ડનમાં પણ બેસી શકો છો, જે એક્ઝેક્ટ મસ્જિદની સામેની સાઈડ ઉપર ગાર્ડન પણ બનેલું છે. મસ્જિદની અંદરની સાઈડ ઉપરથી મિનાર સુધી ઉપર સુધી પહોંચવું હોય તો અહીંયા દાદર પણ બનેલા છે. અહીંયા બે મિનાર બનેલી છે. બંને મિનારને આ રીતે લોક કરી દેવામાં આવી છે. તો આ છે પહેલી મિનાર સુધી જવા માટેનો દાદર અને અહીંયા ગેટની બીજી બાજુ તમને બીજી મિનાર સુધી જવા માટેનો દાદર પણ જોવા મળશે. તો ચાલો દોસ્તો, મસ્જિદના પાછળના ભાગમાં જઈએ, આપણે શું જોવા મળે છે તે આપણે જોઈએ. મસ્જિદના પાછળના ભાગમાં તમને અહીંયા ટોયલેટ બાથરૂમ કરવાની સુવિધા પણ મળી જશે. નાનું કેબિન બનેલું છે, ત્યાં પાણી પીવા માટેની સુવિધા રાખવામાં આવી છે. તો મસ્જિદની ચારે બાજુ આ રીતની બોર્ડર પણ બનાવવામાં આવી છે, જેની ઉપરની સાઈડ ઉપર તમે જોઈ શકો છો અણીદાર કાંટા જેવી અહીંયા ડિઝાઇન બનાવવામાં આવી છે, જેથી કરીને મસ્જિદની અંદર કોઈ પ્રવેશ ન કરી શકે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે અહીંયા ફર્યા શહેરની મસ્જિદ, એટલે કે પાવાગઢ ગામની અંદર શહેરની મસ્જિદ આવેલી છે, તેને આપણે વિઝિટ કરી. તો દોસ્તો, આ લોકેશન તમને ગમ્યું હોય ને તો વિડીયોને તમે લાઈક કરી શકો છો, ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.